ભાવનગરમાં સમુદ્ર સે સમૃદ્ધિ કાર્યક્રમમાં રૂપિયા તેત્રીસ હજાર છસો કરોડથી વધુના વિકાસ કામોના ખાતમુહૂર્ત, લોકાર્પણ અને વિવિધ પ્રોજેક્ટ્સનું વૃક્ષારોપણ કરતા વડાપ્રધાન. ચીપથી શીપ સુધીના નિર્માણ દ્વારા આત્મનિર્ભરતા કેળવી ભારતની સમૃદ્ધિનું દ્વાર ખોલવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરતા વડાપ્રધાન. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી. સો દુઃખોની એક જ દવા તે આત્મનિર્ભર ભારત. બીજા દેશો પર નિર્ભરતા એ આપણો સાચો શત્રુ. વિકસિત ભારતનો રસ્તો આ આત્મનિર્ભર ભારતથી પસાર થાય છે. ભારતની સામુદ્રિક વિરાસત ધરોહરને ભવિષ્યની પેઢી સુધી પહોંચાડી દુનિયાને ભારતનું સામર્થ્ય બતાવવું છે. સામુદ્રિક ઉદ્યોગ તમામ ઉદ્યોગોની જનની છે. ભારતની સામુદ્રિક વ્યાપારની હિસ્સેદારી ત્રણ ગણી વધારવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. બદલાયેલા વૈશ્વિક પરિમાણો, આધુનિક વેપારની તકો અને અદ્યતન ટેકનોલોજીનો સમન્વય કરી વડાપ્રધાને ભારતીય સામુદ્રિક વિરાસતને પુનઃજીવંત કરી. અભિનવ પોર્ટ અને શિપ બિલ્ડિંગ પોલિસી જેવી મહત્વપૂર્ણ યોજનાઓને લીધે આજે ગુજરાત દેશનું ઓગણચાલીસ ટકા કાર્ગો હેન્ડલિંગ કરતું રાજ્ય બન્યું. વડાપ્રધાનની દૂર દૂરદર્શિતાના પરિણામે ચાણક્યા સોલાર પાર્કથી શરૂ થયેલા રિન્યુએબલ એનર્જી ક્ષેત્ર આજે વિશ્વના સૌથી મોટા કચ્છ રિન્યુએબલ એનર્જી પાર્ક સુધી વિસ્તરેલું છે. ભારતના મરીન સેક્ટર માટે ભાવનગર ખાતેનો આજનો કાર્યક્રમ ઐતિહાસિક: કેન્દ્રીય શિપિંગ મંત્રી સર્બાનંદ સોનોવાલ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભાવનગર ખાતે યોજાયેલ સમુદ્ર સે સમૃદ્ધિ કાર્યક્રમમાં રૂપિયા તેત્રીસ હજાર છસો કરોડથી વધુના ખાતમુહૂર્ત અને વિવિધ પ્રોજેક્ટ્સનું રાષ્ટ્રાર્પણ કર્યું હતું. વડાપ્રધાનશ્રીએ ગઈકાલે થયેલા એમઓયુ માટે પોર્ટ અને મરીન ક્ષેત્રના વ્યવસાયીઓનો પણ આધાર આભાર પ્રગટ કર્યો હતો. વડાપ્રધાને આ કાર્યક્રમમાં સ્પષ્ટ રીતે જણાવ્યું હતું કે ચીપથી શીપ સુધીના નિર્માણ દ્વારા આત્મનિર્ભરતા કેળવવી અને ભારતની સમૃદ્ધિનો દ્વાર ખોલવો છે. આજે ભાવનગર સમૃદ્ધિ સમૃદ્ધિ તરફ જવાનું કેન્દ્ર બન્યું છે. વડાપ્રધાને જણાવ્યું હતું કે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતના સંકલ્પમાં આત્મનિર્ભરતા મુખ્ય છે. તેની વિભાવના પર આધાર મૂકતા જણાવ્યું કે સો દુઃખોની એક જ દવા છે તે આત્મનિર્ભરતા છે. ભારતનો દરિયા કિનારો સમૃદ્ધિના દ્વાર ખોલનાર બની રહેવાનો છે. ભારત સરકાર સામુદ્રિક વિરાસતના ભારતના પુરાતન ગૌરવને ફરીથી હાંસલ કરવા માટે મરીન ક્ષેત્રની અનેક નીતિઓનું પરિવર્તન લાવી રહી છે. વડાપ્રધાને વધુમાં જણાવ્યું કે ભારતનું કોઈ દુશ્મન નથી, દુશ્મન હોય તો તે બીજા દેશ પરની નિર્ભરતા છે. જેટલી વિદેશી નિર્ભરતા એટલી દેશની વિફળતા. વિશ્વમાં શાંતિ, સ્થિરતા અને સમૃદ્ધિ માટે ભારતે નિર્ભર આત્મનિર્ભર બનવું જ પડશે. આપણે એકસો ચાલીસ કરોડ દેશવાસીઓનું ભવિષ્ય બીજા પર છોડી ન શકીએ. બીજા પરની નિર્ભરતા એ ભારતની સ્વમાનતા પર ઘા સમાન છે. ત્યારે આપણે વિશ્વ બંધુત્વની ભાવનાથી આત્મનિર્ભર ભારતના મંત્ર દ્વારા તેને સાકાર કરવો છે. આ સંદર્ભમાં વડાપ્રધાને જણાવ્યું કે આ મંત્રને સાકાર કરવા માટે સમગ્ર દેશવાસીઓએ એક ભારત શ્રેષ્ઠ ભારતના ધ્યેય સાથે કાર્ય કરવું પડશે. ગુજરાતના વેપારીઓ પણ તેમની દુકાન પર ગર્વથી કહો આ સ્વદેશી છે ના સ્ટીકર લગાવી આત્મનિર્ભર ભારતની આલેખને વધુ મજબૂત બનાવે. તેમણે વધુમાં જણાવ્યું કે પોર્ટ લેડ ઉદ્યોગોને ગતિ આપવા માટે તેમજ ક્રૂઝ ટુરિઝમને વધારવા માટે મુંબઈ ઇન્ટરનેશનલ ક્રૂઝ સ્ટેશનનું લોકાર્પણ થયું છે. ગુજરાતમાં પણ અનેક પોર્ટ વિકાસના કાર્યો ગતિ પ્રગતિમાં છે. ગુજરાતમાં પણ અલંગ સાથે અનેક જગ્યાએ શિપ બિલ્ડિંગ અને રિસાયકલિંગના કાર્યો વિકસિત થઈ રહ્યા છે. આત્મનિર્ભરતા કેળવવા માટે આપણે પડકારોનો સામનો કરવો પડશે. દુનિયા સામે ટટ્ટાર ઊભું રહેવું પડશે. ભારતમાં સામર્થ્યની કોઈ કમી નથી. આઝાદી બાદ કોંગ્રેસે લાયસન્સ અને ક્વોટા રાજમાં દેશના મેરીટાઈમની ઇકોસિસ્ટમને ઠપ્પ કરી નાખી હતી. ભૂતકાળમાં વિદેશી જહાજોને ભાડે રાખવા એ આપણી મજબૂરી બની ગઈ હતી. માત્ર પાંચ ટકા જ ધંધો રહી ગયો હતો. દર વર્ષે ભારત પંચોતેર બિલિયન છ લાખ કરોડ વિદેશી શિપિંગ કંપનીને ભાડા પેટે ચૂકવતું હતું. આ સ્થિતિને કારણે સ્વદેશી જહાજોનું નિર્માણ કરી બદલવી છે. તાજેતરમાં ભારત આઈએનએસ વિક્રાંતિ સહિત ચાલીસ સ્વદેશી જહાજોનું નિર્માણ કર્યું છે, જેમાં હાઈ ક્વોલિટી સ્ટીલ સહિતની સામગ્રી ભારતની બનાવટની વાપરવામાં આવી છે, જે આત્મનિર્ભર ભારતનું સૌથી મોટું ઉદાહરણ છે. વર્તમાન સરકારે સામુદ્રિક વેપારને નવી દિશા આપવા અનેક કાયદામાં બદલાવ કર્યો છે. મેરીટાઈમ ક્ષેત્રમાં રિફોર્મ કરી પાંચ કાયદાને નવા અવતારમાં રજૂ કર્યા છે. તેનાથી પોર્ટ ક્ષેત્રમાં મોટો બદલાવ આવશે. ભારત સદીઓથી મોટા જહાજો બનાવવાનો વારસો ધરાવતું હતું. આ ઇતિહાસને પુનઃજીવિત કરવો છે. મોટા જહાજોને ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો દરજ્જો આપવામાં આવ્યો છે, જેથી શિપ બિલ્ડર્સને બેંકમાંથી સફળતાથી લોન મળશે અને વ્યાજમાં પણ રાહત થશે. આનાથી ભારતની શિપિંગ કંપનીઓ પર પડતો બોજો ઓછો થશે. વડાપ્રધાને તાજેતરમાં તેમના જન્મદિવસના અવસરે દેશ અને દુનિયાભરમાંથી મળેલા પ્રેમ અને આશીર્વાદનો ઋણ ઋણ સ્વીકાર કરી તમામ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. વિશ્વકર્મા જયંતિથી ગાંધી જયંતિ સુધી દેશભરમાં યોજાઈ રહેલા સેવા પખવાડિયા અંતર્ગત ગુજરાતે છેલ્લા બે ત્રણ દિવસમાં જ એક લાખ યુનિટ લોહી એકત્રિત કર્યું છે. ત્રીસ હજાર સ્થળોએ મહિલા સ્વાસ્થ્ય સહિત આરોગ્યલક્ષી કેમ્પ થયા છે, તે અંગે પણ આનંદની લાગણી વ્યક્ત કરી હતી. તાજેતરમાં જ કેન્દ્ર સરકાર દ્વારા જીએસટી સ્લેબમાં કરેલા ઘટાડાને કારણે આગામી દિવાળીમાં બજાર રોનક વધવાની છે. મહારાજા કૃષ્ણકુમાર સિંહજીનું સ્મરણ કરી તેમણે નવરાત્રિના આવી રહેલા પાવન પર્વ પ્રસંગે સૌ નાગરિકોને શુભકામનાઓ પાઠવી હતી. શિપબિલ્ડિંગ માટે દેશભરમાં વ્યાપક કામગીરી કરવામાં આવી રહી છે તેમ જણાવી વડાપ્રધાને શિપબિલ્ડિંગને અન્ય ઉદ્યોગની પણ જનની ગણાવી હતી. અનેક ઉદ્યોગોનો શિપ ઇન્ડસ્ટ્રીઝથી ફાયદો થાય છે. દરેક રોજગાર સપ્લાય ચેનમાં શિપબિલ્ડિંગનું ખૂબ મહત્વ છે અને મોટી રોજગારી પેદા કરવાનું ક્ષેત્ર છે. સાગરમાલા જેવા ઉપક્રમોને પરિણામે સમુદ્રી રસ્તામાંથી વિશ્વભરમાં વેપાર વધી રહ્યો છે. આયાત વેપારને ત્રણ ગણો કરવાનું આયોજન છે. આ ક્ષેત્રે ભારત આજે દુનિયાના ટોપ ત્રણ દેશોમાં આવી ગયો છે. તેની વિગતો આપણા વધાન વડાપ્રધાનશ્રીએ જણાવ્યું હતું કે શિપિંગ માટે સો રોજગાર ઊભા થાય છે તો તેની સાથે જોડાયેલા ઉદ્યોગોમાં છસો રોજગાર ઊભા થાય છે. તે સામુદ્રિક ક્ષેત્રની મલ્ટીપ્લાયર ઇફેક્ટ છે. ભારતમાં નિપુણ રોજગારીના સર્જન માટે આઈટીઆઈ મેરીટાઈમ યુનિવર્સિટીથી લઈને નેવી અને એનસીસી સુધી નવી વ્યવસ્થા ઊભી કરી છે. અગિયાર વર્ષમાં પોર્ટ કેપેસિટી ડબલ કરી છે. શિપ ટર્નઆઉટ ટાઈમ એક દિવસથી ઓછો થયો છે. કેરળમાં deep water container transshipment port શરૂ થયું છે. પંચોતેર હજાર કરોડના ખર્ચે મહારાષ્ટ્રમાં પોર્ટ બની રહ્યું છે. દેશમાં નાવિકોની સંખ્યા એક દશકમાં એક પોઈન્ટ પચીસ લાખથી વધીને ત્રણ લાખ થઈ છે. તેના દ્વારા ભારતનો સામુદ્રિક હિસ્સેદારીમાં ત્રણ ગણો વધારો કરવો છે તેમની ભૂમિકા તેમણે આપી હતી. ભારત અદ્ભુત સામુદ્રિક વારસો ધરાવે છે. લોથલ તેનું એક મોટું ઉદાહરણ છે. લોથલમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીની જેમ વિશ્વનું સૌથી મોટું મેરીટાઈમ મ્યુઝિયમ બની રહ્યું છે. તો ભારતની સામુદ્રિક વિરાસત ધરોહરને ભવિષ્યની પેઢી સુધી ભારતના સામર્થ્યને દર્શાવવાનું માધ્યમ બની રહેશે તેમ તેમણે વધુમાં ઉમેર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભાવનગર ખાતે આયોજિત કાર્યક્રમમાં રાજ્યમાં એક જ દિવસમાં રૂપિયા તેત્રીસ હજાર છસો કરોડથી વધુના વિકાસ કાર્યોની ભેટ આપવા બદલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે જ્યારે ગુજરાત અલગ અલગ રાજ્ય બન્યું ત્યારે લોકોના મનમાં અપૂરતા સંસાધનો સાથે આ રાજ્ય કઈ રીતે આગળ વધશે તે અંગે શંકા હતી, પરંતુ બે હજાર એકથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાજ્યની ધુરા સંભાળી ત્યારથી ગુજરાતે ન માત્ર વિકાસની રાહે હરણફાળ કરી પરંતુ સમગ્ર દેશનું રોલ મોડલ પણ બન્યું છે. મુખ્યમંત્રીએ વધુમાં જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સમય સાથે કદમ મિલાવી આગામી કુનેહથી રાજ્યના દરિયા કિનારાઓને વિકસિત કરવાનું કાર્ય આરંભ્યું છે. એકવીસમી સદીના બદલાયેલા વૈશ્વિક પરિમાણો, આધુનિક વેપારની તકો અને અદ્યતન ટેકનોલોજીનો સમન્વય કરી તેમણે દરિયાઈ સંસ્કૃતિને જીવંત કરવાનું વિઝન આપ્યું છે, જેનો સીધો જ લાભ ગુજરાતને મળ્યો છે. આ પ્રયાસોને કારણે બંદરોની નજીકમાં નવા ઉદ્યોગોનું નિર્માણ થયું છે, આયાત નિકાસની સુવિધાઓ વધી છે, ખાનગી રોકાણ પણ આકર્ષાય છે. અભિનવ પોર્ટ નીતિ અને શિપ બિલ્ડિંગ જેવી નીતિઓને લીધે આજે ગુજરાત દેશનું ઓગણચાલીસ ટકા કાર્ગો હેન્ડલિંગ કરતું રાજ્ય બન્યું છે. દરિયાઈ સુરક્ષાની સાથે સાથે શિપ બિલ્ડિંગ અને શિપ રિસાયકલિંગ જેવા ક્ષેત્રો પણ વડાપ્રધાનના માર્ગદર્શન હેઠળ વિકસિત થયા છે. આજે રાજ્યમાં એલએનજી અને કન્ટેનર ટર્મિનલ કાર્યરત થયા છે અને રોડ, રેલ તથા લોજિસ્ટિક કનેક્ટિવિટી પણ સુધરી છે. પર્યાવરણના રક્ષણ અને સંતુલિત વિકાસના ઉદ્દેશ્ય સાથે વડાપ્રધાનશ્રીએ પરંપરાગત ઉર્જાને પ્રાધાન્ય આપ્યું છે, જેના પરિણામે ચારણકા સોલાર પાર્કથી શરૂ થયેલી આ શરૂઆત આજે દેશના સૌથી મોટા કચ્છ રિન્યુએબલ એનર્જી પાર્ક સુધી વિસ્તરી છે. ગુજરાત આજે સાઠ ટકાથી વધુ રિન્યુએબલ એનર્જીનું ઉત્પાદન કરે છે. પવન ઉર્જા તથા રૂફટોપ સોલારમાં ગુજરાત દેશમાં પ્રથમ ક્રમાંકે છે. આ ઉપરાંત ખેડૂતો માટેની વિવિધ યોજનાઓ કૃષિ ક્ષેત્રે પણ ક્રાંતિ લાવી રહી છે. મુખ્યમંત્રીએ વધુમાં ઉમેર્યું હતું કે રણોત્સવને આ કારણે વિશ્વભરમાં ખ્યાતિ મેળવનાર ધોરડોમાં આજે સો ટકા રહેણાંક વીજ જોડાણોનું સોલારાઇઝેશન થઈ રહ્યું છે. આજે લોકાર્પિત થનારા વિકાસ કાર્યો થકી ગુજરાત ઇઝ ઓફ લિવિંગનું કેન્દ્ર બનવાની સાથે નવા ભારતના નિર્માણમાં દિશાસૂચક બની રહ્યું છે. અંતમાં મુખ્યમંત્રીએ આગામી નવરાત્રી અને દિવાળી જેવા તહેવારોમાં સ્વદેશી ઉત્પાદનો અપનાવીને વડાપ્રધાનના લોકલ ફોર વોકલના મંત્રને સાચા અર્થમાં ચરિતાર્થ કરવા લોકોને આહવાન કર્યું હતું. કેન્દ્રીય શિપિંગ અને પોર્ટ અને વોટરવેઝ મંત્રી સર્બાનંદ સોનોવાલે સ્વાગત પ્રવચનમાં ગુજરાતની પાવન ભૂમિને વંદન કરી જણાવ્યું કે ગુજરાતની ભૂમિ એ મહાન સપૂતોએ આપ્યા છે. ત્યારે સમુદ્ર સે સમૃદ્ધિ કાર્યક્રમ વિશે વાત કરતા જણાવ્યું હતું કે વડાપ્રધાનના નેતૃત્વમાં આપણા દેશનો દરેક ખૂણો જળ આધારિત પરિવહનથી જોડાઈ રહ્યો છે. વડાપ્રધાનના સૌનો સાથ સૌનો વિકાસના મંત્ર સાથે આપણે આગળ વધી રહ્યા છીએ. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં ભારત વિશ્વની મોટી અર્થવ્યવસ્થા બની ચૂકી છે. રિફોર્મ ટ્રાન્સફરથી શિપિંગ ક્ષેત્રમાં અદ્ભુત પરિવર્તન આવ્યું છે. આજે મેરીટાઈમ ક્ષેત્રમાં રોકાણની તકો વધી છે. વિકાસ ભી વિરાસત ભી ની નેમ સાથે આપણે આગળ વધવું છે. આ પ્રસંગે શ્રમ અને રોજગારના કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, પોર્ટ, શિપિંગ અને વોટરવેઝના કેન્દ્રીય રાજ્યમંત્રી શાંતનુ ઠાકુર, અન્ન અને નાગરિક પુરવઠાના કેન્દ્રીય રાજ્યમંત્રી મતી નીમુબેન બાંભણિયા, નાણામંત્રી કનુભાઈ દેસાઈ, આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ, કૃષિમંત્રી રાઘવભાઈ રાઘવજીભાઈ પટેલ, પાણી પુરવઠાના મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી મતી ભાનુબેન બાબરિયા, મત્સ્યોદ્યોગ રાજ્યમંત્રી પરસોત્તમભાઈ સોલંકી, ધારાસભ્ય સર્વ સેજલબેન પંડ્યા, જીતુભાઈ વાઘાણી, શંભુપ્રસાદ ડુંડિયા, શિવાભાઈ ગોહિલ, ભીખાભાઈ બારૈયા, ગૌતમભાઈ ચૌહાણ, ડોક્ટર પ્રભુમન વાજા સહિતના સૌરાષ્ટ્રના ધારાસભ્યો, મેયર ભરતભાઈ બારડ, જિલ્લા પંચાયતના પ્રમુખ રયાબેન મિયાણી, પૂર્વ સાંસદ રાજેન્દ્રસિંહ રાણા, જિલ્લાના અગ્રણીઓ સર્વ દિવ દિગ્વિજયસિંહ ગોહિલ, કુમારભાઈ શાહ, રાજુભાઈ રાબડિયા, રાજીવ રાજીવભાઈ પંડ્યા, પદાધિકારીઓ, અધિકારીઓ, રાજ્યભરમાંથી આવેલા નાગરિકો તથા ભાવનગરની જનતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. કેમેરામેન બિજલભાઈ માલિકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
ત્રીસ હજાર છસો કરોડ રૂપિયાની વધુના પ્રજા કલ્યાણ વિકાસ કામો આપણને આપવા આજે મોદી સાહેબ પધાર્યા. તેમનું પ્રજાવાત્સલ્ય રાખી મહારાજા કૃષ્ણકુમારસિંહજીના આ ભાવેણ નગરમાં સ્વાગત કરું છું. ગુજરાત દેશમાં સૌથી લાંબો સોળસો કિલોમીટરનો સમુદ્ર કિનારો ધરાવતું રાજ્ય છે. વીરવાસી મુંબઈ રાજ્યની ઓગણીસો સાહીઠમાં ગુજરાત અલગ રાજ્ય બન્યું ત્યારે સૌના મનમાં એક મોટી શંકા હતી કે ગુજરાત પાસે કોઈ સંસાધનો, કોઈ રિસોર્સો છે નહીં.
રણ, દરિયો અને કુદરતી કુદરતી સંપત્તિ ધરાવતું આ રાજ્ય શું વિકાસ કરવું એને સૌને લાગતું હતું. લોકોની આ શંકાઓ દાયકાઓ સુધી મોટા ભાગે સાચી પણ પડી. જો વિકાસ માટે આટલી સૂઝ ધરાવતું નેતૃત્વ મળે તો કોઈ રાજ્ય દેશના વિકાસનું રોલ મોડલ બની શકે. એ વાત ગુજરાતે બે હજાર એકથી મોદી સાહેબની વિઝન અને લીડરશીપમાં પુરવાર કરી છે. સમય સાથે કદમ મિલાવીને વિકાસની ગતિ અપનાવી તેની પ્રેમથી વિકાસમાં દરિયા કિનારાઓનો સદુપયોગ થવાની શરૂઆત થઈ. એકવીસમી સદીમાં બદલાયેલા વૈશ્વિક પરિણામ પરિમાણો, આધુનિક વેપારની તકો તેમજ અદ્યતન ટેકનોલોજીનો સમન્વય દરિયાઈ સંસ્કૃતિ સાથે કરવાનું.
साथियों, भारत को अगला ट्वेंटी फोर्टी सेवन जब देश की आजादी के सौ साल होंगे, दो हजार सैंतालीस तक विकसित होना है तो भारत को आत्मनिर्भर होना ही होगा। आत्मनिर्भर होने के अलावा भारत के पास कोई विकल्प नहीं है। एक सौ चालीस करोड़ देशवासियों का एक ही संकल्प होना चाहिए, चीप हो या शिप, हमें भारत में ही बनाने होंगे। इसी सोच के साथ आज भारत का मैरीटाइम सेक्टर भी नेक्स्ट जनरेशन रिफॉर्म करने जा रहा है। आज से देश के हर मेजर पोर्ट को भांति भांति के डॉक्यूमेंट से अलग अलग प्रोसेस से मुक्ति मिलेगी। वन नेशन वन डॉक्यूमेंट और one nation one port process अब व्यापार कारोबार को और सरल करने वाली है। हाल में ही जैसे हमारे मंत्री जी सर्बानंद सोनोवाल जी ने बताया, मानसून सेशन के दौरान।